આપણું નાનું ટ્રેક્ટર અંગત શરૂ થઈ ગયું છે મિત્રો. હવે એને બહાર કાઢવાનું છે આપણે દોરીએ ભાઈ. હાલો અંગત હું બતાવી જોઈ લો. હાલે લે, કેટલા પૈસા છે મિત્રો? જો ખરા ઉમંગ પાસે કેટલા વેલા તું એટલે બધા
બબલામાંથી નીકળ્યા.
હે?
બબલામાંથી.
બબલા પૂરો જોવો કેમ થોડે. હા, જાય રમટું માટે ભાઈ પૂરો. હા, જોવો તમે, આ બાળકોની મજા જ અલગ છે. તમે જોવો ખરા પૂરો જાય જો. હા, કેમ આવ્યો છે? હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છું ને. હવે આપણે આવી ગયા છીએ ભઠ્ઠે રહેવા. આજે રહેતા હતા, હવે ભઠ્ઠે વી ગયા. દિવાળી અહીં ભઠ્ઠે કરવાની છે અને હવે તો ધંધો શરૂ થવાની તૈયાર થઈ ગઈ ને ભાઈ.
ભૈયા ભૈયા,
ધંધા વિના તો ખોટું. એટલે આપણે આવી ગયા છીએ ભઠ્ઠે અને અમારો ઉમંગ જો આવી ગયો છે અમારી બાજુમાં પાછો. કા ઉમંગ? ઉમંગ જો અહીંયા આવીને તમે પહેરવા બદલે નાખી. ઊભો થતો.
ઉભા તમને બતાવું, એક વસ્તુ બતાવું.
હા, જો જો ઉમંગ કંઈક વસ્તુ બતાવે છે, હું બતાવી જોઈ લો. હાલે લે, કેટલા પૈસા છે મિત્રો? જો ખરા ઉમંગ પાસે કેટલા વેલા તું એટલે બધા
બબલામાંથી નીકળ્યા.
હે?
બબલામાંથી.
બબલામાંથી નીકળ્યા. કેટલા છે?
ઉભા કરું.
ગણ ગણ ગણ.
1000, 2000, 3000, 4000.
હા, હાલે લે, ઈ હજારની નોટ છે કે હોની નોટ છે?
હજારની નોટ.
લે હાલે, હજાર હોની નોટ ને હજારની નોટ કે છે ઉમંગ. કા હાચું ખોટું?
સાચું.
હાચું છે ખોટી?
નકલી.
નકલી નોટ છે ઉમંગ એમ કહે છે. તો અમારે ઉમંગ જો અને ઉજય જો નીરજ લ્યો.
લંબાની નોટ.
હા, ઉદયભાઈ અમારે જો. બસ હવે આ ધંધો, બીજો કઈ વેકેશન થયો કે નહીં?
આમ જો ભાઈ, આપણે લેસન તમને બતાવું.
હા, એટલે આ ધંધો કરે અમારે. જો ફોન જોવાનો, લેશન કરો લેશન, સાહેબો જોડી નાખશે નહીં વેકેશન પૂરું થાય ને એટલે. અને આ અમારે ભાણીબેન છે. અને જો અહીંયા ગાયનું કામ હાલે છે. હા, ત્યાં તપેલા તગારા તૈયાર છે ગાયના. અને આ અમારા ભૂરો અહીંયા જો. હા ભૂરા, શું કરે તું? ભૂરો રમે જો તમે. એ હા, આ ભૂરો જો જમાય ઓ પણ ભૂરા. આ ટ્રેક્ટર લારી ભૂરો જો હાથમાં હોટીન. પાણી શું થયું એનું મોઢે? ધૂળ છાંટી હતી. એલા લે લે, જા ભૂરો દાંત કાઢે. એ ભૂરા, હા હા, જો આ અમારે ભાણી બેન છે. હા, તને નામ છે બેટા?
એનું એનું એનું
હે હિનુ તો પીનું. તને નામ છે ભાણી?
જેનું
જેનું. ઉમંગ, તાર નામ શું છે?
એ ઉમંગ.
આ ભૂરો નામ શું છે?
ભૂલો.
ભૂરો છે નામ.
હા,
આ બધા ભૂરો જ ગયા, નામ તો કઈ હશે જ ને.
અત્યારે લેસન કરું. તાર ભાઈ
એટલે હવે ભૂરાનું નામ તો મન છે, મન. જો ભૂરો જો કઈ ઘટે તમે જો કેવો દાંત કાઢે ભૂરો. લે ભૂરાને મજા આવી ગયો. હા, પીનું રમાડે છે ભૂરાને, કા મજા આવે ને રમાડવાની? હા. તો આ છોકરાની મજા કઈક અલગ છે મિત્રો. જો તમે અમારો ઉમંગ તો વેક્સિન પડ્યું તે તો ચોપડે મેકતો નથી હજી. લેસન પૂરું થઈ જાય પછી ઉપાધિ નહીં ને કા ઉમંગ? પછી સાહેબ મારે નહીં મારે પાસે શું કે?
એમ કે આ લેસન કરીને કેમ નો આવ્યો?
હા, હા, એટલે પછી ઓટો લે સાહેબ, એટલે લેસન કરીને જાય એટલે ઉપર.
પછી ખોટો લે.
તું ભણવા જા? કેટલામાં ભણે? હે, બાલ વાટિકામાં. બાલ વાટિકામાં શું તમને લખાવે? તમને ગીત ગવરાવે? કઈ ગીત કેવા ગાય? ગાવ તો ગીત આવડે? વાર્તા તને આવડે કે વાર્તા આવડતી છે એકાદી એકાદી? હે હે ભાણી, તને કે આ વાર્તા આવડે? હા, જો આ ભાણી વાર્તા બોલ તો, વાર્તા એકાદ બોલ. કે તો વાર્તા ગીત આવડે તને કે ગાતો?
પોપટ મારો ભાઈ છે, લીલો લીલો છે, મારી વાડીમાં આવે છે, શાંબુ ખાય, મરચા ખાય, પાણી પીવે.
હા, હા, વાહ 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 ભાણી વાહ વાહ પિનલ વાહ. હારું તું ગાવો. બીજું આવડે કઈ તને ગાતો?
લા માંગે તો માંગે.
હા, ભૂરો તો સામું જોઈ રહ્યો પિનલ ની સામે ગીત ગાય ને તે. કા ભૂરા? ભૂરા તને કે ગીત બીત આવડે કઈ? આય ભૂરા, તને ગીત આવડે કે? છોકરા તો ધૂળમાં બધા રમી રહ્યા છે. હા, અને અહીંયા તમારે ધૂળ જ હોય ને, અહીંયા ક્યાં અમે બંગલા રહેવાનું હોય છે કા? અને અમારું ઉદય ફોન છે, બીજી વાત નહીં. બસ. હા હા, ફેરા ભરી આવે ભૂરો. જો ભૂરો અહીંયા બે અને ફેરો ભરવા ગયા. જો આ તો બાલ વાટિકા બધું ભેગું થઈ ગયેલું છે એટલે આમ આનંદ આવે છે. જો અમારે ટ્રેક્ટર બહાટી બોલાવે. આ છે તો મિત્રો અહીંયા આપણું ઝૂંપડું છે. આ તમે જોયેલું છે તો ફરી એક વખત બતાવી દઉં. આ આપણું ઝૂંપડું છે ને આવા છે. જો આ આપણો ભઠ્ઠો છે, એટલો રહ્યો છે હવે. અને હવે ફૂલ તૈયારી છે કામની, કારણ કે હવે તો કાંઈ વરસાદ આવવાની શક્યતા નહીં હોય, પણ તોય આંબાલાલ પટેલ આગાહી કરે એટલે કાંઈ નક્કી ન કહેવાય. તો વાણિયા ઉડે હવે તો, વાણિયા મળ્યા ઉડવા એટલે વરસાદ વિયો જાય. વરસાદ તો આમ તો કીધું હોય 8 દેતા. હવે ખડ જામી ગયેલું છે, ખડ બધું કાઢવાનું છે. હવે તમે પૂરો જોવો કેમ દોડે. હા, જાય રમરમાટ હે ભાઈ પૂરો. હા, જોવો તમે, આ બાળકોની મજા જ અલગ છે. તમે જોવો ખરા પૂરો જાય જો. હા, કેમ આવ્યો છે?
હજી તો મિત્રો તો આમાં બધા ખડ ઊભો છે ને બધા હવે ઓડી બોડી મળ્યા કરવા રિપેરિંગ કામ બધું, હે, કારણ કે સામાન બધું એમનું પડ્યું હોય કે નહીં, તે બધું આમ તેમ બધું આમ આમ કે ફૂગી વળી ગયું ને એવું બધી દિવાલો થઈ ગઈ, બધું રિપેરિંગ કામ હાલે છે. જો તમે ઝૂંપડા, હા, ઝૂંપડા નવા નવા એમ કે પતરા બતરા ચડાવી દે અને કમ્પ્લીટ કરી નાખશે. બધું રિપેરિંગ કામ શરૂ છે. હવે મિત્રો તો બધું રિપેરિંગ કામ શરૂ છે, મોડિયું બોડિયું બનાવવાનું, ઝૂંપડા બનાવવાનું. ઉમંગ ખોખામાં શું છે? એટલે મોબાઈલ છે કે શું? ચાર્જર ને ડટ્ટો છે. મેં કીધું, મેં કીધું બધું. અહીંયા જો આ ગાયના પોપડા કાઢી નાખેલા હતા. આ પોપડા તો ફરીથી પાછો ઓગળ પાછો લીપી નાખવાનું છે બધા ગાયના પોપડા. અને આ બધું પાછા માંડવો બાંડવો બધું કમ્પ્લીટ કરી નાખે, કારણ કે રહેવા માટે ઝૂંપડા તો બનાવવા જ પડે અહીંયા. તો આ છે ઝૂંપડું ને આ છે તે પાણી હારવું હતું અહીંયા પાણીનું. અને આ સુલા જો પૂરા થઈ ગયા હાવ. હા, જો ગાવડા સરે છે. અને આ છે પડ પથારીની જગ્યા છે અને અહીંયા છે તે માટી નાખી છે. અને આ આપણું ઝૂંપડું છે, ઉપર ડીશ છે. અને આ બધી જગ્યા છે તે ઈંટું પાડવાની છે. ને હવે ધીમે ધીમે બધી શરૂઆત કરવાની છે ઈંટુની. અહીંયા મિત્રો તો આપણું નાનું ટ્રેક્ટર અંગત પડ્યું છે, તો એને બહાર કાઢી નાખ્યું છે, ઉપર મેં દીધી છે સોલર, ચાર્જિંગ થઈ જાય ને પછી શરૂ કરવાનું છે આને. હા, તો આપણે કાલનું મેકેલું છે. અને ઓલ પર નાની લોટરી પડી છે ગારો ખાપવાની. આ બે અત્યારે આ રૂમ બનાવે છે ને એટલે અહીં બહાર કાઢી નાખ્યું છે, તો અહીં પડ્યું છે બધું. હવે ટ્રાય મારી દઈએ, એક શરૂ થાય કે નહીં એમ. આપણું નાનું ટ્રેક્ટર અંગત શરૂ થઈ ગયું છે મિત્રો, હવે એને બહાર કાઢવાનું છે આપણે, લઈ લઈએ બહાર. હાલો, અંગત ટ્રેક્ટર થયું, આપણે બે ગયા સીટ ઉપર. હા, હવે ટ્રેક્ટર શરૂ થઈ ગયું, જોવો તમે. આપણે એને જો બહાર કાઢી રહ્યા છે, લઈ રહ્યા મેદાન. હા, તો ટ્રેક્ટર કાઢ્યું બહાર. ટ્રેક્ટર કમ્પ્લીટ છે સારું, એમાં કઈ વાંધો નથી, બરોબર, કાંઈ તકલીફ નથી આવી, એમનેમ છે કમ્પ્લીટ, વાંધો કાંઈ છે નહીં. હવે આપણે આંકી આગળ એને. હાલો, જો જાય આગળ. હવે ટ્રેક્ટર એક રાઉન્ડ મારી દે ને, કેમ છે કેમ ની ખબર તો પડી રહી. જો, હા, આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા રાઉન્ડ મારવા. ટ્રેક્ટરમાં હવા ઓછી છે મિત્રો, હવા પૂરવાની જરૂર છે. હાલો, હવા પૂરી.